નખત્રાણા પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ દ્વારા વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં વર્ષ દરમિયાન યુવા સંઘની પ્રવૃત્તિ, કામગીરી અને વાર્ષિક હિસાબ કિતાબનું વાંચન કરાયું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Chhabhaiya, મહામંત્રી, યુવા સંઘ. આજનો પ્રોગ્રામ તમે સૌ જોયો હશે કે આજે યુવા સંઘની વાર્ષિક સામાન્ય સભા આયોજન કરવામાં આવ્યું, જેની અંદર યુવા કોન્ક્લેવની માહિતી આપવામાં આવી અને આપણા સૌભાગ્ય હતા કે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર મોહનભાઈ પણ છાભૈયા આજ હાજર હતા. એની સાથે શ્રી સમાજના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભાવાણી પણ હાજર હતા અને યુવા સંઘના પ્રમુખ પંકજભાઈ પારસિયાની અધ્યક્ષસ્થાને આજની આ મિટિંગ કરવામાં આવી, જેની અંદર ખાસ એજન્ડા યુવા કોન્ક્લેવ રાખવામાં આવ્યો. યુવા કોન્ક્લેવ એટલે યુવા માટેનો પ્રોગ્રામ. યુવાઓ હંમેશા દેશનું નેતૃત્વ કરતા આવ્યા છે અને ભવિષ્ય યુવાનોનું છે. ભારત કહેવામાં આવ્યું છે કે ભારત કન્ટ્રી એ હવે આવતી યુવાનો માટેની કન્ટ્રી છે. જો યુવાનો માટે જો આપણે નહીં જાગીએ તો યુવાનો હવે બીજી દિશામાં ફંટાઈ જશે. તો એના માટે કરીને યુવા સંઘ લઈ આવ્યું છે યુવા કોન્ક્લેવ પ્રોગ્રામ, જેની અંદર અલગ અલગ થીમની અંદર, 8 થીમની અંદર કાર્ય કરવા જઈ રહ્યું છે, જેમાં ટેલેન્ટ પાર્ક છે, યુવા ઇન્વેસ્ટર છે, આપણે વાત કરીએ તો કલ્ચર ફેસ્ટ છે, ઇન્વેસ્ટર હેવન છે, બિઝનેસ પાર્ક છે. આવી અલગ અલગ થીમો સાથે આપણે યુવા સંઘ આમાં સંકળાયેલું છે. અને વાત કરીએ તો યુવાનો માટે કે તો તમારી જોડે કોઈ આઈડિયા હોય તો આઈડિયા લઈને આવો, આ આઈડિયાને એક સ્વરૂપ અહીંયા આપવામાં આવશે. હવેનું ભવિષ્ય કેવું છે કે જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ વાત કરતા હોય કે લાખો ટ્રિલિયનની વાત કરતા હોય, 2047ની અંદર આપણે 50 ટ્રિલિયનથી પણ પાર જઈશું, તો આપણો પાઈ કેટલો? એ પાઈ હવે યુવાનો નક્કી કરવાનો છે. જો આ પાઈને નક્કી કરવા માટે કરી નવી દિશા અત્યારે નહીં આપીએ તો આપણે અલગ અલગ દિશામાં ભટકાઈ જઈશું. એના માટે કરીને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાત્મા મંદિર ખાતે તારીખ 3, 4 અને 5 જાન્યુઆરીએ યુવા કોન્ક્લેવનું આયોજન કરવા જઈ રહ્યું છે. તો આ માધ્યમથી હું સર્વે યુવાનોને આહવાન કરું છું કે આવો, જોડાઓ અને આ પ્રોગ્રામની અંદર મોટી સંખ્યામાં તમારા માટે કંઈક ને કંઈક નવું આમાં પીરસવામાં આવશે.
મારું નામ ડૉક્ટર મોહનભાઈ પટેલ, કુલપતિ, શ્રી કાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી. આજ રોજ અહીંયા શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ દ્વારા 3, 4, 5 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર યુવા કોન્ક્લેવના આ લોગોના અનાવરણ વિધિ તેમજ આજના આ કાર્યક્રમની અંદર મને અહીંયા બોલાવી અને આ યુવા કોન્ક્લેવ વિશેની થોડીક માહિતી અને કઈ રીતે યુવાઓને એકત્રિત કરવા એના વિશેની માહિતી માટે મને અહીંયા બોલાવવામાં આવ્યો હતો. હું જાણું છું કે આ 1972માં યુવા સંઘની સ્થાપના થઈ ત્યારથી આજ સુધી અનેકવિધ કાર્યક્રમો આ યુવા સંઘ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે અને આજ રોજ જે આ યુવા કોન્ક્લેવ 2025 યોજાઈ રહી છે તેમાં યુવાઓને આહવાન કરવાનું છે કે આવનારા દિવસોની અંદર વિશ્વની અંદર આપણા સમાજને આગળ લઈ જવા માટે આપણે સતત પ્રયત્નો કરવાના છે. એટલે દરેક યુવા એ યુનિક છે. એ યુનિક યુવાની અંદર જે પડેલી શક્તિઓ છે એ શક્તિઓને બહાર લાવવા માટે જુદા જુદા 8 આયામો નક્કી કરવામાં આવ્યા છે અને એ આઠે આઠ આયામોની અંદર યુવકોને કઈ રીતે પોતાનો એમ નક્કી કરવો, એના માટે કઈ રીતે આગળ વધવું, કઈ રીતે પોતાની લીડરશીપ આગળ વધારવી અને એના આધારે કઈ રીતે પોતે બિઝનેસમાં અથવા તો જે કોઈ ફિલ્ડ પસંદ કરે એ ફિલ્ડમાં કઈ રીતે આગળ વધી શકે એ માટેનું આજ રોજ આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સફળ આયોજનમાં આવનારા દિવસોની અંદર સમગ્ર ભારતભરમાં આ યુવાઓ આયોજન કરશે અને એના દ્વારા જ્યારે ગાંધીનગરની અંદર મહાત્મા ગાંધી ભવનની અંદર આ કાર્યક્રમ યોજાવાનો છે ત્યારે એ સમગ્ર દેશની અંદર એક રોલ મોડેલ સ્વરૂપ બની રહે એવી આશા અને અભિલાષા સહ આપ સૌને વિરમું છું.